અંકલેશ્વર જીતાલી ખાતે વોન્ટેડ ગાંજાના વેચાણ કરતા સાળા બનેવીએ અંતે પોલીસને ઝડપી પાડ્યા હતા. જીતાલી ગામની આલીશાન સિટીએ અલગ અલગ સ્થળોએથી 2.221 કિલો ગાંજા મળી આવ્યો હતો. અગાઉ પોલીસે મહિલા આરોપીને ધરપકડ કર્યા હતા. પોલીસ ગાંજા ઉપરાંત રોકડા રૂપિયા 27.17 લાખ અને સોના ચાંદીના ઘરેણા મળી કુલ કિંમત રૂપિયા 54.34 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. બનાવની વિગતો અનુસાર, ભરૂચ એસઓજીને 6 જૂનના રોજ બાતમી મળી હતી કે બાતમી મુજબ જીતાલી ગામની આલીશાન સિટીમાં રહેતા સુભાષ યાદવ અને તેના બનેવી કુંદન રાય તેમની પત્નીઓ સાથે ગાંજાનું વેચાણ કરે છે. પોલીસે તરત જ આલીશાન સિટીમાં દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન બે અલગ અલગ સ્થળોએથી 2.221 કિલો ગાંજો મળી આવ્યો હતો અને પોલીસે 22,000થી વધુના કિંમતનો ગાંજો જપ્ત કર્યો હતો. આ ઉપરાંત રોકડા રૂપિયા 27.17 લાખ અને સોનાના ચાંદીના દાગીના ઘરેણાં મળીને કુલ 54.34 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસે પહેલા આરોપીઓની પત્નીઓ સુમન સુભાષ શિવચંદ યાદવ અને સંજુદેવી કુંદન મદન રાયની ધરપકડ કરી હતી. બંને પતિઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. તાલુકા પોલીસે આજે બંને આરોપીઓ સુભાષ શિવચંદ યાદવ અને કુંદન મદન રાય ઝડપી પડાયા હતા.